નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ પંથકમાં "યા હુસેનના" નાદ સાથે યોજાયેલ તાજિયા જુલુસ વાવડી ફળિયાથી આમોદ તિલક મેદાનમાં આવ્યું. આમોદ શહેરના તમામ વિસ્તારોમાં તાજિયા બપોરના બે વાગ્યા બાદ વાવડી ફળિયાના અખાડે બેઠક કરવામાં આવે છે. ત્યારબાદ મેન બજાર તિલક મેદાન સુધી જુલુસ કાઢી ઉજવવામાં આવેલ, જે જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં હિન્દુ સમાજના લોકો પણ શ્રદ્ધાપૂર્વક દર્શન કરી શ્રીફળ વધેરી પોતાની માન્યતાઓ અને મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી દૂધનું વિતરણ કરે છે. યા હુસેન, યા હુસેનના નારાઓ સાથે શાંતિપૂર્વક અને હર્ષોલ્લાસ તાજિયા જુલુસ તિલક મેદાન પહોંચેલ હતું. જુલુસ દરમિયાન ઠેર ઠેર કોલ્ડ ડ્રિંક્સ તેમજ વિવિધ પ્રકારની નિયાજની વહેંચણી તિલક મેદાન ખાતે હજરત ઇમામ હુસેનની યાદો તાજી કરી ઠંડા કરવામાં આવેલા હતા. પંથકમાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા એક ડીવાયએસપી, એક પીઆઈ, એક પીએસઆઈ, ત્રણ પીએસઆઈ, આઠ એસઆરપી પોલીસના જવાનો, છપ્પન હોમગાર્ડ, જીઆરડી પંચોતેર દ્વારા ચુસ્ત બંદોબસ્ત સહિત કાફલા સાથે ગોઠવણ કરેલ હતી.